રાજકોટ જિલ્લામાં શ્વાનો આતંક જોવા મળ્યો આયુષ યાદવ નામના સાત વર્ષના બાળકનું મોત થયું હતું જે રાજકોટ નજીક સાપરમાં શ્રમિક પરિવારના સાત બાળકો પર પાંચ જેટલા શ્વાન તૂટી પડ્યા મૃત્યુ થયું મેળ મળેલ માહિતી મુજબ શ્વાને બાળકને બચકા ભરતા સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો પરંતુ સારવાર મળે તે પહેલા જ બાળકનું મોત નીપજ્યું હતું તેનું પરિવાર મૂળ બિહારના રહેવાસી 하다 परंतु मजबूरी काम માટે मजबूरी काम માટે સાપર આવેલ હતા હુંજી આપનું નામ વીજી આપકે બચ્ચે કે સાથ કલ ક્યા ઘટના હુઈ ગઈ નો ના હુઆ વો ખેલવા ગયા થા તો દો સારે કૂતરા આયા ઓર ઉસકા ગીચ કે લેકે ઉંદર ચલે ગયા ઓર ઉધરી સબ કાટ કે ખા ગયા तब बगल का आदमी ना देखा तो जाके मुझे बुलाया तो मैंने आके देखा तो मेरा लड़का एकदम सांस ले रहा था मैंने बोला लेके जल्दी चलो तो वो बोला एंबुलेंस आ रहा तो जाना एंबुलेंस आने में थोड़ा टाइम लग गया मेरा लड़का वहीं दम तो दिया सांस लिया था उसके बाद फिर दोबारा सांस नहीं लेता कितने कुत्ते थे कुत्ते थे पांच छह बता रहा था सब हमने नहीं देखा था और आदमी बहुत सा लेकिन कोई मदद नहीं किया हमारा